હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Spiritual wellnessમાં. દેવ દિવાળી એટલે આપણે ધામધૂમથી ઉજવીએ એનો તહેવાર, જેમાં માણસોની સાથે દેવ પણ ધામધૂમથી આને ઉત્સવ તરીકે ઉજવે. આનો આ 15 નવેમ્બર આજના દિવસે આપણે આ વર્ષે દેવ દિવાળી ઉજવીએ છીએ. પણ આનું નામ દેવ દિવાળી શા માટે પડ્યું? શા માટે આને દેવ દિવાળી તરીકે આપણે કહીએ છીએ? એની પાછળ ધાર્મિક કથા શું છે? એક દિવાળી માણસોની અને બીજી દિવાળી દેવોની. આપણા ઋષિમુનિઓએ આપણને અનેક ધાર્મિક તહેવારો આપ્યા છે, જેમાં દરેકમાં કોઈને કોઈ ધર્મકથા સમાયેલી હોય છે. મકર સંક્રાંત હોય તો ઉત્તરાયણ, પોષ મહિનો હોય તો પોષી પોષી પૂનમ, શરદ પૂનમ હોય તો દૂધ પૌવા અને કોજાગરી પૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ. એવી જ રીતે આ કાર્તકી પૂનમ જે છે એને આપણે દેવ દિવાળી તરીકે ઉજવીએ છીએ. આની પાછળ શું ધાર્મિક કથા છે? દીવડા પ્રગટાવીને, મીઠાઈ ખાઈને, ફટાકડા આપણે ફોડીને ઉજવ્યા પછી પાછા 15 દિવસે દેવ દિવાળી તરીકે બીજી વખત ધામધૂમથી ઉત્સવ કરીએ છીએ. એની પાછળનું મર્મ શું છે અને કારણ શું છે? દેવ દિવાળી કારતક સુદ 15 એટલે કે પૂનમના દિવસે આવે છે, જેને ત્રિપુરારી પૂનમ પણ કહેવાય છે. આનું ત્રિપુરારી પૂનમનું નામ કેમ ત્રિપુર પડ્યું? હકીકત એ છે કે ત્રિપુર નામના રાક્ષસે તપ કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા હતા અને એની ઈચ્છા મુજબ વરદાન આપેલું કે ત્રિપુર કોઈ માનવ, દાનવ કે રોગથી મરે નહીં અને અજર અમર રહે. આ વરદાનથી ત્રિપુર પોતાની આસુરી શક્તિથી અહંકારી બની ગયો અને અહંકાર તો ભગવાનનો ખોરાક છે. ત્રિપુરે દેવો અને તપસ્વી ઋષિમુનિઓને હેરાન પરેશાન કરી નાખ્યા. આવા અત્યાચારથી કંટાળેલા દેવો નારદજી પાસે ગયા અને આપણે જાણીએ છીએ તેમ નારદ તો સર્વત્ર વિચરે છે અને મુશ્કેલ ધાર્મિક સમસ્યાઓનો ઉકેલ કરી શકે છે. નારદજીએ ત્રિપુરની મુલાકાત કરી અને કહ્યું, ત્રિપુર, તું હવે વિશ્વ વિજેતા થયો. તારે હવે કૈલાસ જીતવાનું બાકી છે. કૈલાસ પર ચડાઈ કર.
આપણે તો સૌ જાણીએ છીએ કે કૈલાશ એટલે ભગવાન શિવજીનું નિવાસસ્થાન. કૈલાશ તો ભગવાન શિવજીનું નિવાસસ્થાન છે, પણ અભિમાનથી છકી ગયેલા ત્રિપુરે કૈલાશ પર ચડાઈ કરી અને ભગવાન સદાશિવની સમાધિ એકાગ્રતા તૂટી ગઈ અને તે કોપાયમાન થઈ ગયા અને ત્રિપુર રાક્ષસનો સંહાર કર્યો. તે દિવસ ત્રિપુરનો સંહાર થયો એટલે કારતકી સુદ પૂનમ. તેથી દેવોએ આનંદ ઉત્સાહથી આ દિવસને ઉજવ્યો, તેથી દેવ દિવાળી. ગત દિવાળીએ ભગવાન રામે રાવણને માર્યો હતો, તેથી દિવાળી ઉજવી હતી. અને આપણા આરાધ્ય દેવ શિવજીએ ત્રિપુરને માર્યો અને તે પણ દેવોના રક્ષણ માટે, તેથી આ દિવસ દેવ દિવાળી. ક્યાંક કારતકી પૂનમના મેળા ભરાય છે અને આપણે સૌ બંને દિવાળીને આપણા ઈષ્ટદેવ શ્રી રામ અને ભગવાન શિવજીનું સ્મરણ કરીને ધામધૂમથી ઉજવીએ છીએ. તો આ હતો દેવ દિવાળીનું મહત્ત્વ અને ઇતિહાસ. ધન્યવાદ. આપ સૌને દેવ દિવાળીની શુભકામના. હેપી દેવ દિવાળી. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી રામ.